મહેસાણા અમદાવાદ નેશનલ હાઈવે છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરી છે અને કિરીટ પટેલે માંગ કરી છે કે જ્યાં સુધી રોડ રિપેર ન થાય ત્યાં સુધી ટોલટેક્સ ઉઘરાવવામાં ન આવે. રોડ ઘણી જગ્યાએ તૂટી ગયા છે અને રસ્તા પર ખાડા પણ પડેલા છે. રસ્તા પર ખાડા હોવાથી વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે અને સાથે જ રોડ પર અકસ્માતનો ભય પણ રહે છે. ખાડા વધુ પ્રમાણમાં હોવાને કારણે આ સ્થળ પર ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાય છે.
આજે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મહેસાણાથી અમદાવાદનો જે ટોલ રોડ છે એ ટોલ રોડ ઉપર કરોડો રૂપિયા ટોલ ઉઘરાવવામાં આવે છે. મને લાગે છે કે એની સમય મર્યાદા ક્યારની પૂરી થઈ હોવા છતાં પણ જુદી જુદી કંપનીઓને ઊંચા ભાવે ટોલ ઉઘરાવવાની કઈ રીતે સત્તા આપવામાં આવે છે સમજાતું નથી. જે નાના વ્હીકલો હતા એના માટે કરોડોનો ખર્ચ રાજ્ય સરકાર કરી રહી છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ રોડનો ટોલ ઉઘરાવતી હોય, કોઈ પણ કંપની હોય, અને રોડ રિપેર કરવાની, એની સાર સંભાળ, એની દેખરેખ રાખવાની, એને મેન્ટેન કરવાની જવાબદારી એ જે તે કંપનીની હોય છે. પરંતુ આ રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. એના બ્રિજના ઉપરના રોડ પણ વારંવાર તૂટી જાય છે અને આના લીધે લોકો અને વાહન ચાલકો હેરાન થાય છે, ટ્રાફિક સર્જાય છે. 5-5, 10-10 કલાક સુધી ટ્રાફિકની અંદર લોકોએ હેરાન થવું પડે છે. શા માટે સરકાર આવી કંપનીઓને સાચવી રહી છે, એમના સામે કાર્યવાહી કરતી નથી, એ મને સમજાતું નથી. લોકોના જ કરોડોના પૈસા, કરોડોના નાણાં એ કંપનીઓને આપી દેવામાં આવે છે અને એની દેખરેખ કે એની સાર સંભાળ થતી નથી. એટલા માટે મેં આજે મુખ્યમંત્રીને પત્ર લખી અને વિનંતી કરી છે કે તાત્કાલિક આ રોડ રિપેર કરવા માટે સૂચના આપવી અને જ્યાં સુધી રોડ રિપેર ના થાય ત્યાં સુધી લોકોને ટોલમાંથી મુક્તિ આપવી.